આ ગ્લાસ છે, પાણી બોલો નાખશે ત્યાં છે ગ્લાસ.
ત્રણ કલાક એના એ ઓલામાં ચડાવે ને બાપુ. હમ.
આપણે મોટી ઉપર થાય છે.
મોટી નાની.
નાની આજુબાજુ.
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? આજે આપણા બ્લોકની શરૂઆત આપણે કરવાની છે ગણપતિ બપ્પાથી. અને આજે છે વાર છે રવિવાર અને આપણે ગણપતિ બપ્પાને મસ્ત મજાનો હાર પહેરાવી દીધો છે અને હાથમાં ગુલાબ પણ આપી દીધું છે અને આરતી પણ કરી લીધી છે. હવે આપણે ભગવાનના થાળની તૈયારી કરવાની છે. વાગી ગયા છે સાડા અગિયાર અને મમ્મી પણ ગણપતિ બપ્પા બનાવવાની તૈયારી કરી રહ્યા છે. મમ્મી બનાવી રહ્યા છે. આ મમ્મી છે ને આ પાન છે પીપળાના પાન, નાગરવેલના પાનથી નહીં કરે ને બધા અલગ અલગ પાનથી કરે ને.
પીપળાના ઈ પાન એ નાગરવેલના, ખાલી નાગરવેલના પાન કરાય.
અને હવે મમ્મી કરી રહ્યા છે આ બીજું કંઈક. શું કરો છો મમ્મી હવે તમે વોટર કલરથી?
વોટર કલરથી ઉપર ભગવાનનું ત્રિકોણ કર્યું, ગણપતિનો ચાંદલો.
અને તમે લોકો પણ ગણપતિ બપ્પા મોર્યા કમેન્ટમાં કરી દેજો. ગણપતિ બપ્પા મોર્યા કોઈ કમેન્ટ કરતું નથી એટલે કોઈને ગણપતિ વાલા નહીં હોય. અમને તો બહુ વાલા છે એટલે અમે જો ઘરમાં બેસાડી દીધા છે ગણપતિ બપ્પા.
મોર.
અને અમે હવે બનાવી રહ્યા છે ગણપતિ બપ્પા. જો કાલે આપણે બનાવી હતી આરતીની થાળી અને આજે આપણે બનાવવાના છે ગણપતિ બાપ્પા. ફોનમાં ચાલી રહ્યા છે ગણપતિ બાપ્પાનો વીડિયો. વ્હાઈટ કાપડ લઈ લીધું અને આજે છે રવિવાર.
એમાં સુકાય ને પછી વચ્ચે ચાંદલો કરી, બરાબર?
ઓકે, વાંધો નહીં, ચાલો.
થોડુંક સુકાવા દઈએ. આઈસ બનાવી નાખું,
આઈસ બનાવી નાખો આઈસ. તો એ શું બનાવ્યું છે?
વચ્ચે ત્રિકોણ.
ત્રિકોણ. બચ્ચો મસ્ત લાગ્યા, આમ અલગ જ લાગે છે.
થોડીક જાડી છે ને,
મસ્ત. ના ના, મસ્ત જ થઈશ.
સેજ.
આપણે તૈયાર છે. મમ્મીને સૂંઢમાં મજા ન આવે એટલે મમ્મીએ સૂંઢ કાઢી નાખી, પણ આમનામાં જો મમ્મી સારા લાગે છે. ક્યાં સૂંઢ વગર જ તે મસ્ત આ લાગે છે આમના મસ્ત. મમ્મી લેવા ગયા છે ફૂલ અને હવે આપણે મૂકી દેવાનું છે ફૂલ. સેમ ટુ સેમ આજ ગણપતિ બાપ્પા જેવા લાગે છે, લાગે છે ને સેમ? ચાલો, મમ્મી લઈને આવી ગયા છે.
કેમ લાગ્યું?
મસ્ત, સારું લાગે છે. ગયા છે સાડા બાર અને ભગવાનનો તાર થાળ હોય ને તૈયાર થઈ ગયો છે, એટલે ભગવાન હવે જમી લે. થાળમાં આજે બનાવ્યું છે સેવ ટમેટાનું શાક, રોટલી, છાશ, છાશમાં મસાલો પણ નાખ્યો આજ મમ્મી, અને મરચાં અને પાણી. ભગવાન જમી લો. હવે તનિષભાઈને શું ખાવાનું?
હાલે તને કહું.
તનુ,
માતાજી.
તનુ, આપણે ક્યાં જઈ રહ્યા છીએ? કોની લાપસીમાં?
માતાજીની.
ઓકે, તું લાપસી ખાસ
હા.
અને લાડવા છે, લાડવા ખાસ? ઓકે, અને તું જે જે કરીશ માતાજીની? ઓકે.
ચોખા આમાં ના થાળી નહીં તો થાળી તમારે ના
એ બધું ન્યા લઈ જવાનું, ખાલી આ જો તો કરો ને.
હા, એ તૈયાર જોઈ જેવું હશે.
એ યશ કઈ ઉતાર ને, આમાં મને જ નહીં આમાં.
હા, આવી જાય.
માતાજીને કહે છે ને, કોઈ જાતનું વિઘ્ન ન આવે ને એવી દયા કરજો.
આમાં છૂટો ફૂલ.
હા, છૂટા ફૂલ છે.
એ અમે કેમ ખોડીયાર માત
માત કી જય.
રમાણી
ઈ માત અને માતા બ્રહ્માણીમાં આપણે બધા ભૂલી જ ગયા. આખો પટેલ સમાજ એમ. એ અગરબત્તી અહીં
એની જ ઘડી કહેવાય, પછી દાંતણ થાય ને એમ ગવાય, ભોજન લાભ છે ને એમ.
સુંદરીની
ઈ કઈ ગયું?
હવે કોઈ બીજા કોઈક લાવજો. જયરામભાઈ જાઓ.
બે જણા જાઓ, રમેશ કાકા જાઓ તમે.
રવિ તું જા. આમાં ચાર પાંચ જણા ઉભા રહી જાવ.
હા, એ આ બે બાજુ, આ બે જણા આ બાજુ.
ચાલુ છે કોણ કહેવાય? વિડીયો ચાલુ જ છે. આવડે ફોટો
બે દાદા આ બાજુ.
આ ગ્લાસ છે, પાણી બોલો નાખશે ત્યાં છે ગ્લાસ.
ત્રણ બધા. એના એ ઓલામાં ચડાવે ને બાપુ.
હમ.
આપણે મોટી ઉપર થાય છે.
મોટી નાની.
આજે અમારા કુટુંબની હિરપરા પરિવારની લાપસી છે, તો આજે આતિશ ચડી ગયા છે મંદિર ઉપર. જો જોઈ શકો છો, મંદિર ઉપર તે ચડાવી રહ્યા છે ધજા. જો માતાજીની ખુશી હોય ને અને રજામંદી હોય ને તો જ તમે એમ ચડી શકો એમ ધજા ચડાવ, નકર આવો મોકો તમને મળે નહીં બીજી વખત એમ. તો આતિશ ચડી ગયા છે ધજા ચડાવ. એને કીધું બહુ વાર લાગી અને આમ રિસ્કી પણ છે, પણ તો પણ તે ચડી ગયા. જો માતાજીની મરજી હોય ને તો જ એ વસ્તુ થઈ શકે. આમાં કેમ મીઠી એક નથી ઓલી આ રે. એક દંત.
હા રે બાપા મોર્યા રે.
હા લાય. બે બે આપજે હો બેટા.
Welcome બોલે દીકુ.
તારે એમ કહેવાનું welcome. દીદી એમ કેમ thank you બોલ તનો.
બે આપી એ દીદીને બે આપી.
ઈ બાના શીખે જા.
બે આપી તને. લે.
બધું એમ જ ને.
લા હવે મને મને એક લેવું, એક લઈ લે. બસ.
મમ્માને આપો.
ગણપતિ દાદાના પિતાનું નામ બોલો.
બોલો.
બોલો, હાલો, આંગળી ઊંચી કરો ઈ બોલો, હાલો બોલ ને બાપા.
શંકર ભગવાન.
હા, હાલો, પછી ગણપતિના વાઈફનું નામ, એના પત્નીનું નામ. હાલો.
ગણપતિ. ગણપતિ.
નહીં.
<laughs> ગણપતિ. પછી ગણપતિના ગણપતિના વાઈફનું નામ.
પતિ.
પત્નીનું નામ, ગણપતિ હોય ને એના પત્નીનું નામ બોલ. ઓકે.
સીધી.
પછી આ ગણપતિના ના ના બેન ભાઈ થોડાક આવે.
હા ને ભાઈ છે.
હા ભાઈ, સોરી. હાલો, ગણપતિના ભાઈનું નામ? ઓલી.
કાર્તિક.
હા, પછી અ, ગણપતિએ કોની ફરતે પ્રદક્ષિણા કરી હતી?
જો એમ શંકર ભગવાન અને માતા પિતા અને ઓલા
પાર્વતી માતા અને શંકર ભગવાન. હવે ગણપતિના પુત્રીનું નામ શું? હાલો બોલો.
પપ્પાનું નામ.
પુત્રીનું નામ.
બસ.
મમ્મીનું નામ. મમ્મી.
કોને આવડે છે? ચાલો બોલો. કોઈને નથી આવડતું? તો કા- તનિષને નથી આવડતું. કાલે તો એનો આન્સર ગોતીને આવજો અને કાલ આવીને બધા એનો જવાબ આપજો. ઓકે, ચાલો. તમને જો મેં ક્વેશ્ચન પૂછ્યો એનો આન્સર ખબર હોય, જો ગણપતિના પુત્રીનું નામ શું, તો તમે કમેન્ટમાં લખી દેજો ગણપતિના ગણપતિજીના પુત્રીનું નામ. અને આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ એન્ડ શેર જરૂર કરજો. કાલ ફરી વાર મળશું તનિષ ડાયરીઝમાં.